નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના, દેશના અને વિદેશના 50 મોટા સમાચારો. બનાસકાંઠાના વડગામમાં પીએમકેવાય યોજનાની લિંક ઓપન કરતા ખેડૂતોના ખાતામાંથી 3.80 લાખ રૂપિયા ઉપડી ગયા હતા. ગઠિયાએ મોકલેલ લિંક ઓપન કરતાની સાથે જ પશુપાલકો સાયબર ક્રાઇમનો શિકાર બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાની દૂધ મંડળીઓના વોટ્સએપ ગ્રુપમાં પીએમકેવાય યોજનાની આ લિંક આવી હતી. પોલીસે અગાઉ પણ આ પ્રકારની લિંક ઓપન ન કરવા માટે ખેડૂતોને સાવચેત કર્યા હતા. વડગામના ચાર પશુપાલકોએ પીએમકેવાય યોજનાની લિંક વોટ્સએપ પર ઓપન કરતા જ તેમના ખાતામાંથી 3.80 લાખ રૂપિયા ઉપડી ગયા હતા. આ સમગ્ર મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દેશના શિક્ષિત બેરોજગારોને બેરોજગારીની ગંભીર સમસ્યાને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પીએમકેવાય શરૂ કરવામાં આવી હતી. પીએમકેવાય યોજના હેઠળ બેરોજગારોને સ્કિલ ઇન્ડિયા ટ્રેનિંગ સેન્ટર દ્વારા તાલીમ આપવામાં આવે છે. પીએમકેવાય યોજના હેઠળ સરકાર તાલીમ અને પ્રમાણપત્ર સાથે 8,000 રૂપિયા પણ આપી રહી છે. રાજકોટમાંથી સામૂહિક આપઘાતના પ્રયાસનો બનાવ સામે આવ્યો છે. શહેરના એક સોની પરિવારના નવ સભ્યે ઉધઈ મારવાની દવા પી લેતા તમામને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. તમામની સ્થિતિ હાલ સ્થિર છે. મુંબઈના ચાર વેપારીને આપેલા સોનાના માલના 2.75 કરોડ રૂપિયા ન આપતા સોની પરિવારે આવું પગલું ભર્યાનું એક સ્વજને જણાવ્યું છે. તેમજ બેંક લોન ભરપાઈ ન કરી શકતા સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સોની પરિવારના નવ સભ્યે રાત્રે અથવા વહેલી સવારે દવા પીધી હતી. જો કે બપોરના સમયે તમામને હોસ્પિટલ ખસેડાયો હોવાનું જાણવા મળ્યું છે. તિરુપતિ બાલાજી મંદિરમાં પ્રસાદનો વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે. અમૂલના કર્મચારી દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક્સ પર પોસ્ટ કરનારી વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. પ્રસાદમાં ઘી મામલે અમૂલ દ્વારા ઘી સપ્લાય કરવામાં આવ્યું હોવાનું એક્સ પર પોસ્ટ મૂકવામાં આવી હતી. એને લઈને વિવાદ સર્જાયો હતો. અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે ખોટા સમાચાર ફેલાવવામાં આવ્યા હોવાની સાયબર ક્રાઇમે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરા શહેર સહિત જિલ્લામાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાતા ખેડૂતો અને લોકોને મોટું નુકસાન થયું હતું. ત્યારે જિલ્લામાં નદી કિનારાના ગામડામાં સરકાર દ્વારા ખેતી પાકોમાં નુકસાની અંગેનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. 20 દિવસમાં આ સર્વેની કામગીરી પૂર્ણ કરી આખો રિપોર્ટ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આ સર્વેમાં વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાઓના 263 જેટલા ગામડા અસરગ્રસ્ત થયાનું સામે આવ્યું છે. હવે 33%થી વધુ નુકસાન ધરાવતા 7017 ખેડૂતને રૂપિયા 11 કરોડ 57 લાખની સહાય ચૂકવવામાં આવશે. સુરતમાં કીમ સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાના ગંભીર પ્રયાસનો પર્દાફાશ થયો છે. અજાણ્યા શખ્સે ટ્રેનના ટ્રેક પર ફિશ પ્લેટ ખોલી નાખી હતી. સાથે સાથે રેલવે ટ્રેકને જોડતા 71 પેડલોક કાઢી નાખ્યા હતા.
પંચમહાલ જિલ્લાના ગોધરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ઊભી રહેલી કોટા વડોદરા પેસેન્જર ટ્રેનના જનરલ ડબ્બાના શૌચાલયમાંથી અંદાજિત 1.5 માસનું બાળક મળ્યું હતું. તાત્કાલિક પોલીસને આ મામલાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકનો કબજો લીધો હતો. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના એક ગામમાં રહેતી એક સગીરાને કાખઘોડી પર ચાલતા ભુવાએ હવસનો શિકાર બનાવતા ચકચાર મચી છે. 2થી 3 વાર સગીરાને કારમાં બેસાડી કુકર્મ આચરનારા ભુવા સામે ફરિયાદ નોંધાતા પોલીસે દિવ્યાંગ ભુવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ઉધના આશાપુરી બ્રિજ પાસે વિચિત્ર ઘટના બની હતી. ગુરુવારે રાત્રે એક રૂમના પતરા ઉપર ગાય ચડી ગઈ હતી. દરમિયાન રૂમનું પતરું તૂટી જતા રૂમમાં સૂતેલા પરિવારના મોભી સહિત ત્રણને ઈજાઓ થઈ હતી, જેમાં ઘરના મોભીને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજા તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તેમજ તેના બે સંતાનને સામાન્ય ઈજા થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના 10 વર્ષના કાર્યકાળમાં નવમી વખત અમેરિકાની મુલાકાતે છે. તેઓ 10:30 વાગે અમેરિકાના ડેલાવર શહેરમાં રાષ્ટ્રપતિ બાઇડનને મળશે અને દ્વિપક્ષીય વાતચીત કરશે. આ પછી તેઓ ત્રણ દેશોના નેતાઓ સાથે યુએસ પ્રેસિડેન્ટની હાઈસ્કૂલમાં આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેશે. આ ક્વાડ સમિટ જે આ વર્ષે ભારતમાં યોજાવાની હતી, પરંતુ અમેરિકાની વિનંતી પર બાઇડને તેની યજમાની કરવાની તક આપવામાં આવી હતી. ક્વાડ એ 2007માં બનાવવામાં આવેલી એક સહકાર સંગઠન છે, જેનો હેતુ હિન્દ અને પેસિફિક મહાસાગરમાં શાંતિ અને સહકારને પ્રોત્સાહન આપવા અને ચીનની વિસ્તરણવાદી નીતિઓનો સામનો કરવાનો છે. આ સંગઠનમાં ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થાય છે. ઉત્તર પ્રદેશના નોઈડા સેક્ટર 25માં એલિવેટેડ બ્રિજ પર સ્કૂટર પર સવાર એક યુવતીને કારે ટક્કર મારી હતી. અકસ્માતમાં યુવતી લગભગ 5 ફૂટ કૂદીને ફ્લાયઓવરના ગેપમાં પડી ગઈ હતી. મોબાઈલ અને જૂતા ફ્લાયઓવર પરથી નીચે પડ્યા હતા. તે નસીબદાર હતી કે છોકરી પુલ પરથી નીચે ન પડી. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. યુવતી લોકો પાસે મદદ માટે આજીજી કરતી હતી. માહિતી મળતા જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી અને કલાકોની જહેમત બાદ યુવતીને નીચે ઉતારી હતી. આતિશીએ શનિવારે દિલ્હીના 17મા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. રાજભવન ખાતે એલજી વિનય સક્સેનાએ તેમને શપથ લેવડાવ્યા હતા. શપથ બાદ આતિશી કેજરીવાલને પગે લાગ્યા હતા. તેઓ દિલ્હીના સૌથી યુવા અને ત્રીજા મહિલા મુખ્યમંત્રી બન્યા છે. તેમની પહેલા સુષ્મા સ્વરાજ અને શીલા દીક્ષિત સીએમ રહી ચૂક્યા છે. 43 વર્ષના આતિશી કાલકાજી સીટથી ત્રણ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. આતિશીએ દિલ્હીના સૌથી યુવા સીએમ બનવાનો કેજરીવાલનો રેકોર્ડ પણ તોડી નાખ્યો છે. મુંબઈના ધારાવીમાં ગેરકાયદે મસ્જિદ પર બીએમસીની કાર્યવાહીથી તણાવ ફેલાયો છે. બીએમસીની ટીમ મુંબઈના ધારાવીમાં મહેબૂબે સુબાનિયા મસ્જિદના ગેરકાયદે ભાગ તોડવા માટે પહોંચી હતી, પરંતુ ભીડે હંગામો મચાવ્યો હતો.
લોકો રસ્તા પર બેસીને વિરોધ કરી રહ્યા છે. કાર્યવાહી કરવા પહોંચેલા પાલિકાના વાહનની સાથે અન્ય કેટલાક વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. સ્થિતિને જોતા મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ સ્થળ પર તૈનાત કરવામાં આવ્યા હતા. ધારાવીમાં સ્થિતિ હજુ પણ તણાવભરી છે. બીએમસીના અધિકારીઓ સાથે પોલીસ અધિકારીઓ મુસ્લિમ સમુદાય નેતાઓ સાથે આ મામલે ચર્ચા કરી હતી. દેશમાં સતત ડિજિટલ પેમેન્ટનું ચલણ વધતું જઈ રહ્યું છે, જેથી કેન્દ્ર સરકારે આ અંગે લેવડ દેવડનો આંકડો જાહેર કર્યો છે. દેશમાં ડિજિટલ લેવડ દેવડની સંખ્યા વર્ષ 2017-18માં 2071 કરોડથી વધીને વર્ષ 2023-24માં 18,737 કરોડ થઈ છે, જે 44% ચક્રવૃદ્ધિ દર છે. આ ઉપરાંત નાણાં મંત્રાલયના આંકડાઓ અનુસાર ચાલુ નાણાકીય વર્ષ 2024-25માં છેલ્લા 5 મહિનામાં લેવડ દેવડનું પ્રમાણ 8,659 કરોડ સુધી પહોંચી ગયું છે. વરસાદ અને ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે યુપીના ઘણા જિલ્લાઓમાં પૂરની સ્થિતિ છે. શુક્રવારથી વારાણસીમાં ગંગા નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે શનિવારથી બોટનું સંચાલન યુદ્ધના ધોરણે બંધ કરી દેવામાં આવ્યું છે. બોટ સેવા બંધ થવાથી ખલાસીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત લોકોને નદીઓના કિનારે જવાની મનાઈ કરવામાં આવી રહી છે અને સલામતીના પગલાંનું પાલન કરવાની સલાહ આપવામાં આવી રહી છે. તિરુપતિ મોકલવામાં આવતા ઘીમાં ભેળસેળ કે કોઈપણ પ્રકારની છેડછાડની શક્યતાને સંપૂર્ણપણે ખતમ કરવા માટે નંદિનીએ ખાસ તકેદારી રાખી છે. આ માટે નંદિનીએ ઘી વહન કરતા ટેન્કરોમાં જીપીએસ અને ઇલેક્ટ્રોનિક લોકિંગ સિસ્ટમ લગાવવાનું આયોજન કર્યું છે. આ ટેકનોલોજી એ સુનિશ્ચિત કરશે કે ટેન્કરની મુસાફરી દરમિયાન કોઈપણ પ્રકારની ચેડા ન થાય. જમ્મુ કાશ્મીરમાં પહેલા તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે. હવે આ ચૂંટણી પ્રચાર કરવા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ શનિવારે જમ્મુ પહોંચ્યા હતા. આ દરમિયાન એક ચૂંટણી રેલીને સંબોધિત કરતા એક મોટી જાહેરાત કરી હતી. ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું હતું કે ઈદ અને મોહરમ નિમિત્તે બે ગેસના સિલિન્ડર મફત આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરના મેંઢર સેક્ટરમાં ચૂંટણી સભાને સંબોધિત કરતા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં અબ્દુલ્લા, મુફ્તી અને નહેરુ ગાંધી પરિવારે 90ના દાયકાથી લઈને અત્યાર સુધી આતંકવાદ ફેલાવ્યો છે, ત્યારે પીએમ મોદીના નેતૃત્વ ધરાવતી ભાજપ સરકારે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ સમાપ્ત કર્યો છે. અહીંના યુવાનોના હાથમાં પથ્થરના જગ્યાએ લેપટોપ આવ્યું છે. એર માર્શલ અમરપ્રીત સિંહને વાયુસેનાના ચીફ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. અમરપ્રીત સિંહ 30 સપ્ટેમ્બરે વાયુસેનાના વડા તરીકે કાર્યભાર સંભાળશે. હાલમાં તેઓ એરફોર્સના ડેપ્યુટી ચીફના પદ પર કામ કરી રહ્યા છે. તેઓ એરફોર્સ ચીફ વીઆર ચૌધરીની જગ્યા લેશે. હિમાચલ પ્રદેશમાં પણ આ વર્ષે વરસાદને કારણે ભારે નુકસાન થયું છે, પરંતુ હવે હિમાચલમાં બધું સામાન્ય થઈ ગયું હોવાથી હિમાચલ પ્રદેશ સરકારે પ્રવાસીઓના હિતમાં એક મહત્વની જાહેરાત કરી છે, જે ફરવાના શોખીનો માટે સારા સમાચાર છે. જાહેરાત પ્રમાણે હવે જે પણ હિમાચલની મુલાકાતે આવશે તેને બમ્પર ડિસ્કાઉન્ટ મળશે. હિમાચલ પર્યટન વિકાસ નિગમે હોટલોમાં ચાલી રહેલા મોન્સૂન ડિસ્કાઉન્ટને 13મી સપ્ટેમ્બરથી 30મી સપ્ટેમ્બર સુધી લંબાવી દીધું છે.
હવે આ સમયગાળા દરમિયાન જો કોઈ પ્રવાસી હિમાચલમાં ફરવા માટે જાય તો તેને 40% સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. વરસાદને કારણે પ્રવાસીઓ હિમાચલમાં આવી શક્યા ન હતા, પરંતુ હવે પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. રશિયા સાથે યુદ્ધ વચ્ચે યુક્રેન સરકારે મોટો નિર્ણય લીધો છે. યુક્રેને ટેલિગ્રામ એપ પર પ્રતિબંધ લગાવી દીધો છે. યુક્રેનનું કહેવું છે કે સરકારી અને સેનાના અધિકારીઓ દ્વારા ટેલિગ્રામનો ઉપયોગ કરવો ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે રશિયા તેનો ઉપયોગ જાસૂસી માટે કરી રહ્યું છે. એક સમય ભારત વિરુદ્ધ ઝેર ઓકનારું માલદીવ આર્થિક સંકટમાં ફસાતા ભારતે તેને અણીના વખતે મદદ કરતા માલદીવે ભારતની પ્રશંસા કરી છે. માલદીવની માંગણી પ્રમાણે ભારતે વધુ એક વર્ષ માટે 50 મિલિયન અમેરિકી ડોલરના ટ્રેઝરી બિલનો સમય વધારતા માલદીવને બજેટીય સહાય મળી છે. હવે ભારતની આ મદદ પછી માલદીવે ભારતનો આભાર માન્યો છે. અણીના સમયે ભારતે કરેલી કોઈપણ પૂર્વ શરત વિનાની આ સહાય અંગે માલદીવના વિદેશ મંત્રી મુસા જમીરે કહ્યું હતું કે ભારત સરકારની આ જાહેરાત માલદીવ અને ભારત વચ્ચેના ગાઢ મૈત્રી સંબંધો દર્શાવે છે. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં રહેતા ડોક્ટર શાહનવાઝ કંબરની એક ફેસબુક પોસ્ટથી કટ્ટરવાદીઓને વાંધો પડ્યો. ટોળાએ પહેલાં તો આ ડોક્ટરની ધરપકડની માંગણી સાથે ઉગ્ર દેખાવો કર્યા. પોલીસે તેની ધરપકડ કરી, ત્યારબાદ પોલીસે ડોક્ટરને ગોળી મારી દીધી. વાત આટલેથી ન અટકી. કટ્ટરવાદી બર્બર ટોળાએ આ ડોક્ટરના મૃતદેહ સાથે પણ એવી જ બર્બરતા આચરી. જે પોલીસે ડોક્ટરની હત્યા કરી તેના સન્માનમાં ટોળાએ 1.5 કિલોમીટર સુધીની ફૂલોની જાજમ બિછાવીને તેનું સ્વાગત કર્યું. અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં ભારતીય દૂતાવાસના અધિકારીઓનો મૃતદેહ મળી આવ્યો છે. સમાચાર એજન્સી પીટીઆઈના અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય દૂતાવાસના પરિસરમાંથી અધિકારીનો મૃતદેહ મળી આવ્યો છે. ભારતીય દૂતાવાસે શુક્રવારે જણાવ્યું હતું કે 18 સપ્ટેમ્બરની સાંજે એક ભારતીય અધિકારીનું મૃત્યુ થયું હતું. એજન્સીઓ પરિવારના સભ્યોના સંપર્કમાં છે. અધિકારીના મૃતદેહને વહેલી તકે ભારત પરત મોકલવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું છે કે શરૂઆતની તપાસમાં એવું જાણવા મળ્યું છે કે વ્યક્તિએ ઘરે ફાંસો ખાધો હતો. એમ્બેસીએ પરિવારની ગોપનીયતાને ધ્યાનમાં રાખીને મૃત અધિકારી સાથે સંબંધિત માહિતી જાહેર કરી નથી.